સરકારને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા કોઈ પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંગણવાડીની મહિલાઓ સહિત એસટી કર્મચારીઓ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ રેલીમાં અમદાવાદ ખાતે આખા ગુજરાતમાંથી એક લાખથી વધુ શ્રમિકો જોડાનાર છે, જેમાં સુરત જિલ્લામાંથી ચાર હજારથી વધુ કામદારો આ આક્રોશ રેલીમાં જોડાશે. કામદારોના પ્રશ્નો બાબતે અગાઉ પણ ઘણી વખત સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ નિકાલ નથી આવ્યો. કામદારોને બાર કલાકના કામનો કાયદો રદ કરવામાં આવે તેવી એસટી કર્મચારીઓની માંગ ઉઠી છે. સરકારના તમામ ફિક્સ પગારના કર્મચારીઓને પાંચ વર્ષના બદલે વહેલી કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સૌ કર્મચારીઓને એક સરખું વેતન આપવામાં આવે અને આંગણવાડી બહેનોને હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે વેતન આપવામાં આવે, મોબાઈલ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. એસટીના કર્મચારીઓ દ્વારા હવે દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે રેલીમાં જોડાઈ અને સરકાર સામે તેઓનો આક્રોશ વ્યક્ત કરી અને તેમના પરથી હાલાકીની માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુરતમાં એસટીના કર્મચારીઓ દ્વારા સરકાર સામે મુખ્ય માંગણીને લઈને વિરોધ નોંધાવ્યો હતો.
જી જી અનિલભાઈ, આજ રોજ હડતાલ કરવામાં આવી છે, કઈ મુખ્ય માંગણી લઈને આપ લોકો આગળ આવ્યા?
આજરોજ અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે, કારણ કે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી સરકારને વારંવાર લેખિત તેમજ મૌખિક કામદારોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશની અંદર એકસો સાહીઠ જેટલા અમારા યુનિયનો છે અને એકસો સાહીઠ યુનિયનોના કામદારોના પ્રશ્નો ઘણીવાર સરકાર એ બાબતે ચર્ચા માટે બોલાવે છે, પણ ફક્ત ચર્ચા કરીને મિટિંગો પૂરી થઈ જાય છે, એનો કોઈ આજ દિન સુધી પોઝિટિવ સકારાત્મક નિર્ણય આવેલ નથી. જેના કારણે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશે તારીખ દસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક ખૂબ જ મોટી વિશાળ કામદારોની આક્રોશ રેલીનું આયોજન કરેલું છે, જેમાં સરકારને ઘણા બધા ઉદ્યોગોના, ઘણા બધા કામદારોના ઘણા બધા પ્રશ્નો બાબતે અગાઉ વારંવાર કલેક્ટરશ્રીને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે, છતાં નિરાકરણ આવેલ નથી. એમાંના મુખ્ય પ્રશ્નો જો હું કહું તો અમારા એસટીના કામદાર છે તેની વાત કરું તો હાલમાં સરકારે આ કામદારોના દરેક સરકારી કર્મચારીના કામના કલાક જે અત્યારે હાલમાં આઠ કલાક છે તેના બાર કલાક કરતો એક ખરડો વિધેયક વિધાનસભાની અંદર પાસ કરી દીધેલ છે, જે ખૂબ જ ઘાતક છે કામદારો માટે. અમારા એસટીના કામદાર ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જો આઠ કલાકને બદલે બાર કલાક નોકરીની ઉપર કામ કરે, ડ્રાઇવિંગ કરે, ગાડી હાંકે, તો બાર કલાક બાદ એને આવવા જવામાં કામદારો ખૂબ જ છેવાડાના ગામડાથી નોકરી પર આવતા જતા હોય છે. એને કામદારોને અમારા નોકરી માટે ઘરેથી નોકરીના સ્થળે ડેપો સુધી આવતા જ ત્રણથી ચાર કલાક થઈ જતા હોય છે. એમાં આવવાના જવાના સાતથી આઠ કલાક થઈ જાય અને બાર કલાક જો કામદાર કામ કરે તો વીસ કલાક રોજના એના ફક્ત અપડાઉન અને નોકરીમાં જ થઈ જાય. તો ચોવીસ કલાકમાં એ ઊંઘે ક્યારે, ખાઈ પીએ ક્યારે અને પરિવારની સાથે એ સમય વિતાવે ક્યારે? એટલે કે આ બાર કલાક રોજનું કામ કરવાનો કાયદો સરકારનો ખૂબ જ ઘાતક છે, જે પાછો લે એવી અમારી મુખ્ય માગણી છે. અમારા એસટીના કામદારોને હાલમાં વીસ જ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે. દરેક સરકારી કર્મચારીને પચીસ લાખ ગ્રેજ્યુટીનો આ પરિપત્ર સરકાર બહાર પાડ્યો છે, તો અમારા કામદારોને પણ પચીસ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે. ગુજરાતમાં દરેક સરકારી કચેરીઓમાં ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે. હાલમાં ગુજરાતમાં હજારો ને લાખોની સંખ્યામાં ફિક્સ પગારના કામદારો છે, જેમાં એમાં અમારા એસટીમાં પણ દસ હજારથી વધુ ફિક્સ પગારના કામદારો છે. આ ફિક્સ પગારના કામદારોને પાંચ પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં નોકરી લેવામાં આવે છે, જે ખૂબ જ શોષણકારક નીતિ છે. તો આ ફિક્સ પગારના કામદારોને ત્રણ જ વર્ષની અંદર કાયમી કરવામાં એ મારી મુખ્ય માંગણી છે. હાલમાં જ હાઈકોર્ટની અંદર હાઈકોર્ટે આ આંગણવાડીની બહેનોને છવ્વીસ હજાર પગાર આપવો એવો ચુકાદો આપ્યો, છતાં સરકારે હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરતી નથી. તો અમારી આંગણવાડી બહેનોને છવ્વીસ હજાર પગાર આપવામાં આવે. આ સિવાય આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ પણ સરકારી કર્મચારી ગણવા અને એનો પણ પગાર વધારો કરો. આવી અમારી વિવિધ ઉદ્યોગોના, વિવિધ કામદારો, વિવિધ પ્રશ્નોની માગણી છે. જો સરકાર અમારી માગણી નહીં માને તો અમે દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક લાખથી વધુ સંખ્યામાં કામદારો ભેગા થઈ સરકારની સામે રણસિંગો ફૂંકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.